નામદાર કોર્ટ તરફથી એપેલેટ કોર્ટોના એબ્સકોન્ડિંગ આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી પકડી પાડવા સૂચના આપેલ, તે અનુસંધાને the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના ગુનાની સજામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર અલથાણ પોલીસ. પોલીસ કમિશનર સાહેબ સુરત તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર સાહેબ શ્રી સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એસી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી અને પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટ તરફથી એપેલેટ કોર્ટોના એબ્સકોન્ડિંગ આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી પકડી પાડવા સૂચના આપેલ, જે અનુસંધાને the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના કામે તારીખ અઢારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સર્વેલન્સ સ્ટાફના માણસો અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જીવરાજ ચા સર્કલ પાસે આવતા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ જીવાભાઈ નાઓને તેમના અંગત ભરોસાના બાતમીદાર મારફતે બાતમી મળેલ કે આરોપી દીપેશ નાનુભાઈ પટેલ વીઆઈપી રોડ લુથરા સર્કલ પાસે ઉભેલ છે. તે હકીકતના આધારે પોલીસ માણસો સાથે જઈ તેને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ. પકડાયેલ આરોપીમાં દીપેશ નાનુભાઈ પટેલ.